શીખબર એક વરસથી લોહી પીધું, એક વરસથી શીખબર હા. ખાવું ને તાણે એના વિચાર આવે, હું તાણે એના વિચાર આવે. પણ આજે તો હવે લકરા જોવાની છે, પછી તો એનો ફેસલો કરી નાખો. કાં તો કે નહીં, કાં તો કાં કાળુલાલ ને, એટલું યાદ રાખજો. તને તમે રીતે જોજો. ભત્રીજાને લેતો જવા દે. આ ભત્રીજા, આય બાર આય.
હા, ખીચડી બનાવું હો.
એટલે આ ખીચડી હું કતાર પડે તું, હું કોઈ વાત સાંભળ.
બોલો બોલો.
તારા આવવાનું પછી હું જાઉં.
પણ ક્યાં?
એટલે હું તને યાદ રહીને બધું કહું છું, તું હાલ.
એટલે જીનો મારવા ના જશો.
મારવાને ઈલાજ પતાઈ દેવાનો છે એમ.
એટલે તેથી ઓલાનો તો પણ જાટો તો હવે જપો તો સારી વાત છે.
ના ના, આ કાલુલાલ જપશે ને, તારો કાકો જપશે ને, ઈલાજ પતાઈ દેવાનો છે આપણે. હાલ.
આ તો હું જોવો તેવો નહીં, તમ તારે આવું જ છું મારે પાડી દેવા સાથ.
પાડી દેવાના કે આપણે કાકા ભત્રીજાનું ગામમાં નામ થઈ જવાનું જોઈએ.
હા હા, આવો આવો.
હો, મહારાજા કઈ શું બતાવો, આવો કાઢી જ મૂકવાનો તને આજ.
અલ્યા તારી અત્યારે મારા હારાએ આ કાળું ને યાદ કર્યું, આવ્યું હડકાયા કૂતરા જેવું આવું જ આવે છે પાછું. આમ નામ તો મારી ડોશીનું ઘર ભંગાવાયું મારું. અને જે થયું મને ઘરમાં કરી જવા દે, તારું બારું લઈને આવ કરવા.
એક વર્ષથી હક નથી લેવા દેતો, એક વર્ષથી શી ખબર. હા, ખાતા એનો વિચાર આવે, ખૂતા એનો વિચાર આવે, પણ હવે કલાક બાકી રહેશે પછી ના થવાનું કરીને મૂકું તો કાળુલાલ કહેજો. આ ચંપક, આ ચંપક, બહાર આય. મારે જાનો મને ભાઈ અંદર જતો રહ્યો.
શું કે અલે કાળિયા?
મને ભાઈ ચમ અંદર આવી ગયો?
અલે તારા ભાઈ નતો અંદર જો ને ખીચડી મેં રાંધવા મૂકી હતી ને ભરી જાત એટલે જો છું.
એ ખીચડી બીચડી મૂક પડે અને હાલ માર હંગાત હાલ.
અરે તારું કેમ તે વળીને જાય, વળીને જાય.
વળે નહીં, હા, ચાલુ પડ્યું છે, મજબૂરી છે એટલે શી ખબર કલાક બાકી રહેશે અને એક વર્ષથી મને વિચાર આવે છે નકરા ખાતા એના વિચાર આવે, ખૂતા એના વિચાર આવે. હા, એટલે હવે એનો જરા મૂળમાંથી એનું મૂળ જ કાઢી નાખું છે.
એટલે આ તારું હવે આ મૂકી દે. આમ નામ તો આજે લાલ ગામ છોડીને નાખે, ગામ છોડીને તારા લીધે.
એ મૂર્ખા તારા લીધે ગયા છે. હા, મારે ઓલો લેમડો કાપવાનો હતો, તારા આખા ગામમાં ઓહો કરીને મૂક્યો કે અજયલાલ કાપવા ફરે, અજયલાલ કાપવા ફરે એમ.
અજય લાલ હે લે ઓલા નાથુલાલ લે નાથુલાલ એ ઘરે મને કહેવાય હતા ઓલો કાવ ને એ કે તારું લઈને કાપી નાખું, તોડી નાખું એવું કીધું મને.
પણ તમે બે માય કાંગલી છો શીખે બે, આખી વાત તો જાણતા હોય પેલા એમ કહું છું તમને.
હારું તે કોને કાપવાનો છે કેમ તું લે?
નકર પછી ગામમાં આફત આવશે એમ.
અલે તારી આ કાળું છે કે ગામમાં આફત આવશે, પણ જેવી આફત આવશે પૂછવું પડશે. જેવી આફત આવશે એટલે ક્યાં તો હેડ જો.
હાલ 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 હાલ.
બોલો, બધાને કેવું પડશે, વડીલ બધા હાલ.
આજે કહી દેવી. હાલ હાલ હાલ.
થોડાક દાડે શાંતિ છે, નકર કોક ને કોક આવા મારા કુકડાનું સમાધાન કરો ને મારા ગોળાનું સમાધાન કરો ને. એટલે તારી ઓલા મગાલાલના ડોશીનું સમાધાન કરો ને તો ભૂલી જ ગયો હું. આ આવશે એને સમાધાન કરવું છે ગમે ત્યારે. એટલે તારી હજુ વાત જ કરું છું કે કોક કુકડાનું સમાધાન કરવાનું હોય ને ગોળાનું સમાધાન કરવાનું હોય, તો આ પાછું બીજું વાવાઝોડું આવ્યું. મારે તો શાંતિ જ નહીં લ્યો.
અરે નિકુલાલ, વાત કર હાલ.
એટલે નિકુલાલ 2 મહિને ગામ જ રહી જતા, ગામ વિખણ શિખર થઈ ગયું, વિખણ શિખર.
શું પાછું વિકણ શિકણ થઈ ગયું?
એટલે આને એકદમ તો ધાર્યું છોડાવ્યું અને વળીને ચાલવાની.
એટલે એકદમ શું કામ ધાર્યું મેલાયું આને?
એટલે ઓલા અજલાલે ભૂલથી કચરું નાખી દીધું ને એમાંથી કે અજલાને કાપા કાપી નાખું, કાપી નાખું એવું કરે છે.
મૂર્ખા, તને વાત કરતા નથી આવતું. એટલે એવું નથી નિકુલાલ, અજય લાલા મારી પર કચરો નાખ્યું એ બધું હું ભૂલી ગયો તો. અને એમાં તો આખા ગામમાં ભૂકી વળ્યો છે ને કઈ કઈ દરાઈને બેઠો છે. કાળુલા રહ્યા ને એ બધા કાપા ફરક કાપા ફરક એવું કઈ કઈ બેઠા શી ખબર.
એટલે આ ચંપકલાલ, તમને ના ખબર પડતી હોય તો શાંતિથી બેહી રહેતા હોય તો શું કામ રહીનો પહાડ કરો છો?
મને ઓલા ના થયું કીધું એટલે કીધું મેં.
પણ તું ના તો બે બે જેવા છો, એ કઈ વાત જ પેટમાં નહીં ટકતી શી ખબર.
હા કઈ જા કઈ જા કઈ ગયું છું.
કોના ધાર્યું ઓલદાન શું કામ ઉપાડ્યું?
તમે ધાર્યું ના ચાલશો નિકુલાલ. અને હવે 12 કલાક રહી છે, કાં તો કે નહીં અને કાં તો હું નહીં.
કોણ ઈ નહીં કે તો હું નહીં.
એ બધા ગામના ભેગા થશે ને પછી હું કહીશ, કાં તો ચંપક ને નહીં કહું અને તમને નહીં કહું. અને આગેવાન નો માનખો એ પેલા હાલો એમ.
એટલે આ ચંપકા શું કરીને આવ્યો છે?
મને કઈ ખબર ના, હું તમને ક્યાંક નહીં આવી. તમે મોટા આગેવાન થઈ ગયા, ગામમાં વિખણ શિખણ થઈ ગયું. 2 મહિના આ નાઈ ગયા રખડવા.
એ બધું તું ટેન્શન ના લે, ચાલ.
હાલો.
બટુક, જ્યાં લાકડા લઈ આય ને.
હા, તારે હું લાકડા લઈને હળગું હો?
ના અલ્યા, તાપણી કરવી એમ.
તારા ઉપર જ બરફના ગચ્ચિયા પડી ગયા. હ, ઓલા પોપટને કે
ઠંડી વાયો. પોપટ, જા લાકડા લઈ આય ને.
હા, ના, હું નહીં જોવાનો. હમણાં અહીંયા જોયો તો કૂતરું મારે ધૂતું ફાડી નાખે.
જા ને લે, બે ત્રણ જણા હોય.
ના, મેથી લાડો વાળીને ખા તો ઠંડી ના લાગે.
આ મોટા મશીન લાડો ખાતો હોય.
બહાર નીકળ તો ઠંડી ના હોય.
જા ના પોપટ,
ના, હું નહીં જોવાનો.
બહાર નીકળ ના તો પાંચ માણસ ઓળખાય તે.
જા ને બટુક.
ઓય, એ કઈ હાલાકુ બાળો હે અને જે બહાર નહીં નીકળું, તમે હાલો કઈ નહીં.
ક્યાં જવાનું હો?
જે સવાલ પૂછવા નથી, ચૂપચાપ હેડો એમ. ઊભા થાવ, હાલો થાવ મોય, હાલો થાવ મારા જરા.
અરે નિકુલાલ, આમને ચેવી ધમકાઈને લઈ ગયો.
હા,
લે આ તો ન વારું કરી દે. હાલો ને,
આ કાં તો સેન્ટ્રલ ને હરે ગણાવડાવશે, કાં તો કંઈક સમાધાન કરાવડાવશે.
એમાં આપણે ભેગા આવી ગયા.
એ બધું તમે ટેન્શન ના લેશો, હું શું ને કાં તો સમાધાન તો થશે જ તેના.
સારું સારું હાલો.
有人。
હા, શું કરવું? આ ડોશીના લાકડા લાવી દેવી, તાણે રોટલા ઘડે. રોટલા કેવા ઘડે? જાડા ને જાડા. પેટમાં ખાતા હોય ને તો હજમ ના થાય. હજી આ છોકરાના માથે નથી વળ્યા, હમણાં આવશે, વળી નાખો કે માથું. ક્યાં જાય તારમાં? હા, તારું માથું તમને વળ્યું હજી. આ અમેરિકા જેવું હોત ને તો સારું. 6 મહિના થાય ડોશી બદલી જાય, 6 મહિના થાય ડોશી બદલાઈ નાખવાની. પણ નથી કે એક તો શું કરવું? ક્યાં જવું તો રીંગ જતી રહે, રીંગ. આ માથું વાળ નાખજે તાર માં આવે એટલે. નવરાય તો તને લે, નવરાવતી નથી. આવશે, નવરાઈ નાખો તમે, મારા નવરાશ નથી. એટલે હું જ નવરો છું, હું જ તે. દુઃખનો પહાડ પડ્યો છે મારી પર, દુઃખનો પહાડ.
હું આવ્યો, અહીંયા આવજો, તને કાપી નાખીશ.
કાનજીલાલ, આપણે આના ઓર્ડર રસોડું હો, તાર્યું લઈને જો હો.
બોલો. ઓ ઓ ઓ, ત્યાં છાટાના હળા ગણા હતો.
એ વાત સાચી તમારી હો.
અહીં રિવર્સ ગેર માર લેવી.
હાલો હાલો.
અલ્યા તારી આ તેણે મારે જ્યાં છટકી ગયા મરો તાણા એને તમે નહીં આવું એટલે જવા દે. માનો શું મેં થારા હાથર કીધું. એ કરશનલાલ, ભલા મારા શાંતિ ના બેસો.
બોલ્યા
હાલો આમ હાલો.
એટલે શું થા પાછું?
આ ના થવાનું થશે. હવે થોડોક જ સમય બાકી છે અને બધા ગામના મારે ભેગા કરીને કેવું છે તો તમે મારો વાંક ના કાઢો.
એટલે આવું ને આવું તો પેલા કર્યું તું બાવળે કાપા હાટે.
કે મેં નતો કર્યો એ ઓલા ચંપક માઈક આંગલે કર્યું તું. હા, શી ખબર આખા ગામમાં ભૂકે વળે કે ઓલા આજે લાલા કાપા, આજે લાલા કાપા, પણ મારા બાવળિયો કાપવાનું તો
એ તો મને ખબર હતી, પણ એને તો મને હડીએ ચડાય ચંપક.
એને આ તો હવે કાળુલાલ મેટર હાથમાં લીધી છે ને એટલે હવે તો કાં તો એને કાં તો કાળુલાલ ને. હાલો
આવું પડશે.
આ ઉપર છે. હાલો તો આવ્યો જો
આવું હાલો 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 આવું હાલો.
એમને આને કર્યું કોઈ બધું આને.
એ બધી વાત રવા દો ને, અત્યારે જે થયું છે ને એ કરો. હાલો.
હા, આગળ જો ના થવાનું ના કરીને મૂકું તો મારું નામ કાળુલાલ નહીં.
એટલે ચંપક, એટલે આ શું છે આ બધું?
હા બોલો.
આ ધારી લઈને છે મળી હડિયા ચડ્યો છે.
એટલે મને જ નહીં ખબર ના તારી ચમ હળી હળે સડે. આ નિકુલાલ પૂછ્યું.
હાલે નિકુલાલ,
એટલે મેં ઘણું કીધું ને પણ માન્યો જ નથી. હાલો બધું જાણી લેવી શું કરે છે એ જાણવું છે આજ.
એટલે તમે આગેવાન છો, તમને એ ખબર નથી?
એટલે અમુક વસ્તુ ના ખબર હોય એ શું કરવાનું હોય એ યાર.
તો ગામમાં આટો મારો, આમ ગામ રેટું ના મેકાય.
એટલે ગામમાં તો આંટો ઘણાય મારું છું.
હારો હાલો હાલો દેવી એટલે કંઈક કરશે.
અને આ કાળું વાતમાં ના આવજો, આમ નામ તો મારું ઘર ભંગાય, ઘૂસી ના છે તમારી ના જશે. હાલો હાલ, ઓ હાલો.
એવું છે? હાલો હાલો.
અલે તારી આ તેણે શી ખબર ક્યારે ગયા? ઓલા તો તેણે નહીં ગયા. અત્યારે આવશે ત્યારે આવશે, શી ખબર મારા રાહ જોઈને ઊભું રહેવાનું. આયા આયા. અલે હાલો ને તેણે હાલો ને, શી ખબર ખબર નહીં પડતી તમને?
એટલે આયા તો ખરા, દેખાતું નહીં. શું કામ હે કે આનો
હા કતરલાલ શું બોલે, પણ શું બોલે છે કહું, હું હે રસે હું હે.
લે બોલ ને. એટલે તો અમે અમારું કામ હતું એટલે રહ્યા હતા.
હા, પણ એ બધું કામ અત્યારે પડી મૂકો અને આપણે જવાનું સારો તૈયાર થઈ ગયા હોય ને તમે.
એટલે તૈયાર જ છી, જે કામ હોય કે ને.
દેખાતું નહીં,
તો હવે મને લઈને આવું છું અને એના માટે એમને દૂધ બન્યો છું અને પાડો આજ નથી સરવા ગયો છે અને ગદાઈ નહીં, ધાર્યું લઈને આવ્યો, કાપી નાખવાનો હાજીના લેતા
સારું લઈને આય ફટાફટ હાલ.
એટલે એ
આવું.
આ પાછો ના બોલાયો તમે.
એટલે તમે શાંતિ રાખો ને યાર, હું નથી બેઠો.
એટલે સેન્ટ્રલમાં જવું પડશે, સેન્ટ્રલમાં.
એને હટ પાછો બોલાવો. પગના તળિયા ને ઘરના નળિયા ને રે, આપણે બધા સેન્ટરમાં જશે. ધારું લઈને જો ઉલાડી મૂલશે તો વડીલ.
એટલે તમે ટેન્શન ના લેશો, હું સેન્ટરમાં જતો રહીશ, તમે ના અકળાશો.
એટલે તમે જતા રહો ને મેં પડ્યા રવિ.
તમે છે ને તમારે વીઘા વેચીને મને છોડાઈ લેજો.
એ કઈ વીઘો હાથ નહીં આયા.
ફૂંચી ખાવાય નથી તો અમારા વિઘાતન છોડાવી મેં.
તો તાણા શાંતિ રાખો ને, હું નથી બેઠો, આગેવાન છું હું.
પણ ત્યાં નહીં કહો શાંતિ રાખો, શાંતિ રાખો. મોટા આગેવાનના પૂછડા થઈ ગયો હોય તો સમાધાન કરવાનું.
મને સેન્ટ્રલ ને બીક નથી, પણ તારી કાપી નાખીએ તો આપણે બેહવું પડશે આખી રાત.
હા હા હા,
તો આ ઠંડીનું બેહવાય ફૂડ્યો
ના બે,
અને છાય નહીં, પાણી નહીં, કશું નહીં આવે.
અને રાતે કઢાય નહીં પાછું.
હા
હું છે ને કુકડાનું સમાધાન કરી નાખતો હોય, ગોળાનું સમાધાન કરી નાખતો હોય, તો આ કાળું કઈ વાળીનું મૂળું? શાંતિ રાખો, હું બેઠો છું.
એટલે ચંપકલાલ, નિકુલાલ, એક વાત કહું, એ કુકડો ને બધું છે નિર્જીવ કહેવાય અને આ જીવ કહેવાય, જીવ.
એટલે તમે શાંતિ રાખો, હું બેઠો છું. આવવા દો એને ધાર્યું લઈને, જે જ્યો છે એ પળીને આવશે પાછો.
હારું હાલો, તને બીજું શું કરે? બે હોય હવે શી ખબર.
આવે છે પછી શું કરશું તાર?
બે હોય, બે હો.
હેઠા બે જાઓ, હેઠા બે જાઓ, બે જાઓ, આવવા દો.
હા, બે હો, બે જાઓ, બે જાઓ.
શેર મારે રોણા શેર મારે 2025 ની ગાડી ટોપ ગેર મારે.
હવે તારી હે ને ટોપ ગેરમાં તે ગાડી હાંકવાની હાલ.
ક્યાં જવું હ?
હા, તારી માટે હમણાં જ થઈને હું આવ્યો છું અને તારો જીવ લઈને જવાનો હાલ. હા બોલ.
મારે ત્યાં ના આવું હો.
હાલ યાર, તને બધી ખબર પડશે હાલ.
અલ્યા તારે આ શું લઈને આવ્યો છે કાળુ?
જોઈ લો.
અલે અંતિમ વિદાય 2025 બાય બાય.
એટલે કાળું, એટલે તું આને કાપવા ફરતો હતો આને?
હા, હાલા હવે કાપી નાખો, આનો અંત તો કડક ભરી રહ્યો છે.
લે આના લીધે તો અમે હળિયા સડ્યા છીએ તને.
હા, 2025માં આપણે બધા બહુ હેરાન થયા છે, એટલે તમે હાથ થાપ કરી નાખો કરવો હોય તો.
એટલે આના લીધે તો મારે કુકડાના સમાધાન કરવાના, ગોળાના સમાધાન કરવાના, એટલે આને જલ્દી કાઢો.
એવું? હા, રો રો કરી તારી અંતિમ ખોવાઈશ હોય બહુ હે.
મને એક વરખ,
એ ખોઈશ નહીં, ખોઈશ નહીં, ઈચ્છા એની છેલ્લી ઈચ્છા.
હા, ઈચ્છા, તારી ઈચ્છા જે હોય કે હાલ.
મારી એક ઈચ્છા એ જ છે કે મને એક આ વરખ આજ લેવા દ્યો.
ના ના, એક વાર તો તને નહીં કાઢવા દેવી, નાની એવી ઈચ્છા હોય તો કે.
એટલે
હા,
એટલે આને આપણું વર બગાડ્યું છે અને હજી તું એને કે ઈચ્છા હોય બોલ. એટલે આને કાપી નાખો, કાપી નાખો.
એવું?
હો એટલે રો કાળો.
હા,
એટલે આને તો અમને બહુ હેરાન કર્યા છે.
કોના રે સારે જીવવું હવે મારે, કોના રે જારે થોડા મજદારે, કોના રે જારે જીવવું હવે મારે, કોના રે જારે.
એટલે કરશનલાલ, હા, અને આખું વરસ હેરાન તો કર્યા પણ ગીત સારું કહે.
હા, એટલે એને બચવું છે ને, બચવું છે ને, એટલે એ ફંદા કરે છે અને એ જે હોય ગીતો ગાય છે.
હા, એવું? હા હા
પણ આના છે ને એના ગીતોમાં આવવાનું નથી આપણે, બરોબર?
હા હા,
આના એના કોફી.
કાઢો હતી. તમારે હાથ સાફ કરવા કરી નાખો, નક પછી હવે હું કટકા કરું છું.
એ કાળું કાઢ હે, હું હાથ સાફ કરું હાથ 2025 ના.
હા, કરી નાખો હાલો.
એટલે ના ના, એવું ના કરજો.
ના ના, હવે તારો હાથનો ઘણો ભરી રહ્યો.
એ ચંપક, કેલા મારો વારો, કેલા
આ લ્યો, હાલો.
આમ રાખું, આમ આમ આમ.
હા એમ એમ. હા
આ કરો.
હોય છે ભેગો. અરે 2025 બાય બાય. 2025 જાય.
એ હવે નો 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 નો, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જવાનો અંત લાવી નાખો.
મને ઉભો રાખો, અરે ઉભો રાખો.
કાપી નાખો પડે.
ના ના, જવા જ દો, 2025 ને જવા જ દો.
આગળ જાઓ તારે.
એટલે મારા જેવું વરખ કોઈ નહીં આવે.
જીવ એટલું સારું આપડે.
શું જીવ એટલું સારું.
અને હજી એક વસ્તુ લાવવાની છે, એ હું લેતા આવું, તમે રો.
લે સપડાઈ સપડાઈ
ચપડાઈ
સપડાઈ સપડાઈ બધું છે, હું લેતા આવીને રો.
પ્યાડા હો પ્યાડા.
લેતો આવો ફટાફટ.
જા લેતા. હજુ શું કે કે એક વસ્તુ લેતા હું લેતા હું શું હસી લે આવો
એટલે એક વસ્તુ સારી થાય ને, મને લાગે બીજી વસ્તુ સારી થઈ છે.
એવું.
ઓ
આ તો આ નેટ બે તાર ભાઈ.
બે હું નથી બરોબર.
જોઈ લો.
આ હું હા
હું આવી રહ્યો છું 2026.
2026.
નમસ્કાર.
નમસ્કાર. મસ્ત કામ, મસ્ત કામ થાઓ.
હું કોણ? 2026.
બાપા એ વાહ. એ કાળુલાલ, એની પર એક ગીત ગાઈ નાખો, ગઈ નાખો, ગઈ નાખો.
હા હા, ગઈ નાખું. બસ હવે.
આને એગ્રીમેન્ટ કરાવો
છોકરો નહીં
કે 2026 હું તમારું બધું કામ કરીશ.
જો
હારું,
આતે પ્રતિજ્ઞા લઈ લે કે હું તમારા બધાને સાથ આપીશ, તમે મહેનત કરશો એનું ફળ આપીશ અને ભગવાનને પ્રાર્થના કરીશ એવું કે.
હું આખી પ્રતિજ્ઞા લઉં છું કે તમે જે મહેનત કરશો એનું ફળ આલીશ અને ભગવાનથી એવી પ્રાર્થના કરીશ અને વાવાઝોડું હું નહીં આવવા દઉં.
વાતાજી વાતાજી.
અને ઓલફે ડાંગર જાય એ આલ્ફે પાસે આપી દઈશું કઈ.
ઓફે ડાંગે જઈને એનથી ત્રણ ઘણી કરીને આલીશ.
બસ
વાહ,
હજી એક વાત છે, એવું કે હું ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે તમે ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો, એવું કહી દો.
હું ભગવાનથી એવી પ્રાર્થના કરીશ કે તમે ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો.
બસ.
2026. નમસ્તે.
નમસ્કાર.
રામ રણુજાવાળા મારા રામ રણુજાવાળા જો, લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો. વારે વેલા આવો બાબા, વારે વેલા આવો, વાટ ના જોરાવો, મારા ઘરે વેલા આવો.